હકીકતમાં એ છે કે આજે દસમા બારમાવાળાની એક્ઝામ ચાલુ થઈ છે, એટલે બારમા ધોરણમાં મારો સન પણ ભણે છે ને હું બપોરના લેવા ગઈ હતી મારા સનને, ને બાજુવાળાની બેબી એને પણ મને સેવા આવી હતી, તો એ બેન કે મારી બેબીને તમે લેતા આવશો બેન? તો મેં કીધું હા, હું તમારી બેબીને લેતી આવીશ. એટલે એ એક સેવા આવી હતી. ને રહી વાત મારા વોર્ડમાં છે અગિયાર નંબરના, હું કામ અર્થે ગઈ હતી તો પછી ત્યાંથી બે બાળકોને મેં કલેક્ટ કર્યા.
બેન, અ, આવા વિડીયો અવારનવાર Rajkot અ, મહાનગરપાલિકાના જ વાયરલ થઈ રહ્યા છે. અ, કોઈ હિત શત્રુ જાણી જોઈને આવા વિડીયો વાયરલ કરી રહ્યા છે, શું કહેશો?
હા, બની શકે હિતશત્રુ હોય તો એ વિડીયો વાયરલ કરી શકે.
ખરેખર બેન, સરકારી ગાડીનો નિયમ શું હોય છે? આવી રીતના અ, વિદ્યાર્થીઓને, અ, આપણા બાળકોને શાળાએ લઈ જવાના હોય તો તે વિશે.
મારું બાળક ત્યાં દરરોજ તો નથી જતું, આ એક્ઝામ છે એટલે ત્યાં નંબર આવ્યો છે. મારો સન તો મોદી સ્કૂલમાં ભણે છે. ને રહી વાત બારમા ધોરણની, તો બારમા ધોરણની જ્યારે દસમા બારમાની એક્ઝામ ચાલુ થતી હોય ત્યારે આપણે હરેક નાગરિકનો ફરજ બને કે એ બાળકોને સ્કૂલે પહોંચાડવા, ટાઈમસર એ એક્ઝામ દઈ શકે. તો એમાં મેં મદદ કરી છે, બીજું કોઈ ખોટું કાર્ય કર્યું નથી.